નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત News ચેનલમાં. આ વિડીયોમાં આપણે બંગાળની ખાડીમાં વાવાઝોડાને લઈને અશોકભાઈ પટેલની મોટી આગાહી સામે આવી છે. આ સાથે જ તેમણે આજથી ત્રીસ જૂન સુધીની વાવાઝોડા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યભરમાં ચામડી દજાડે તેવો આકરા તાપ ગરમીથી લોકો ત્રસ્ત થયા છે, ત્યારે થોડી રાહત આપે તેવા સમાચાર સામે આવ્યા છે. આવતીકાલથી ગરમીમાં આંશિક ઘટાડો જોવા મળશે. હાલ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. જ્યારે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલ ડિપ્રેશન સિસ્ટમ મજબૂત બની વાવાઝોડામાં પરિવર્તિત થશે તેમ વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે જણાવ્યું છે. જાણીતા હવામાન નિષ્ણાંત અશોકભાઈ પટેલે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બનવાનું છે તે વિશે માહિતી આપતા જણાવ્યું છે કે બંગાળની ખાડીનું ડિપ્રેશન વધુ મજબૂત થઈને આવતીકાલથી ચોવીસ કલાકમાં વાવાઝોડામાં પરિવર્તિત થશે અને શરૂઆતમાં પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ તરફ ગતિ કરશે. છૂટાછવાયા વાદળો વચ્ચે વીસથી ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. હાલ પર્વતના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. હાલમાં બેતાલીસથી તેતાલીસ ડિગ્રી નોર્મલ તાપમાન ગણાય છે. વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે જણાવેલ છે કે ગઈકાલે સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં ગઈકાલે નોર્મલથી બેથી ચાર ડિગ્રી ઓછું તાપમાન નોંધાયેલ છે. અશોકભાઈ પટેલે તેઓએ વધુમાં એમ પણ જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને ગુજરાતના અને કચ્છમાં તારીખ પચીસથી લઈને એટલે ગઈકાલથી લઈને એકત્રીસ મે સુધીની આગાહી કરતા જણાવેલ છે કે તારીખ બાવીસથી ચોવીસ મે દરમિયાન મહત્તમ તાપમાન રેન્જ ચુમ્માલીસથી છેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી સુધીની હતી. આગાહી સમયમાં મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે, જેની રેન્જ એકતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી રહેશે. પવન મુખ્યત્વે પશ્ચિમી તેમજ દક્ષિણ પશ્ચિમ બાજુથી ફૂંકાશે. પવન વધુ સ્પીડમાં ફૂંકાશે. વીસથી ત્રીસ કિમી કલાકની અને ઝટકાના પવનો ચાલીસ કિમી કલાકના ફૂંકાવાની શક્યતા છે. આવતીકાલ રવિવારથી વધુ દિવસો છૂટાછવાયા વાદળ રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.